જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Dipaliamin તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ ક્રિસ્પી અને ટેસ્ટી ફરસાણવાળાની દુકાન જેવી ભાખરવડીની રેસીપી. તો ભાખરવડી માટેનો સ્પેશિયલ મસાલો આપણે ગુજરાતી સ્વાદ સાથે બનાવીશું અને રોલ વાળવાની ખૂબી સાથે બનતા આ ફરસાણને તમે એક મહિના સુધી સ્ટોર કરી ચા સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. અને મસાલા સાથે આપણે તેનો એટલો પરફેક્ટ રોલ વાળીશું કે તેને ફ્રાય કરતી વખતે તમારો મસાલો ક્યારેય પણ તેલમાં છૂટો નહીં પડે. તો ફરસાણવાળાની દુકાન જેવી બહારથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ ભાખરવડી બનાવવાનું શરૂ કરીએ. અને જો તમને મારી બધી જ રેસીપી રિટર્નમાં વિડીયો સાથે જોઈતી હોય તો મારી website dipaliskitchen.com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ફરસાણવાળાની દુકાન જેવી ક્રિસ્પી ભાખરવડી બનાવવા માટે સૌપ્રથમ આપણે તેનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો તેના માટે મેં અહીંયા 1 કપ જેટલો મેંદો લીધેલો છે. માપ માટે તમે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનો માપ પણ લઈ શકો છો અને તે જ વાટકીના માપ સાથે 1 કપ જેટલો મેંદો લેવાનો છે. તમે અહીંયા રેગ્યુલર આપણે જે રોટલી માટે ઘઉંનો લોટનો ઉપયોગ કરતા હોય તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તેની સાથે 1/4 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે, એટલે કે 4 મોટી ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે. અને હવે મસાલામાં સ્વાદ મુજબ મીઠું, 5 ચમચી જેટલી હળદર એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે મેં અહીંયા મોણ માટે 2 મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે, તેને એડ કરી દઈએ. અને હવે હાથની મદદથી તેલને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો ભાખરવડી માટે અહીંયા લોટમાં તેલનું પ્રમાણ મુઠ્ઠી પડતું એડ કરવામાં આવે છે. તો તમે જોઈ શકો છો કે મેં લોટને તેલમાં સારી રીતે મિક્સ કરી લીધેલો છે અને લોટનું ટેક્સચર જોઈએ તો તે ક્રમ્બલી થઈ ગયું છે. સાથે લોટને હાથમાં પ્રેસ કરીને જોઈએ તો તે સારી રીતે બાઇન્ડ થઈ જાય છે, મતલબ કે લોટમાં તેલના મોણનું માપ એકદમ પરફેક્ટ છે. એટલે કે 1 કપ મેંદાના લોટ સાથે 2 મોટી ચમચી જેટલા તેલના મોણનું માપ એકદમ પરફેક્ટ છે. હવે લોટ બાંધવા માટે મેં અહીંયા થોડું પાણી લીધેલું છે. તો થોડું થોડું પાણી એડ કરતા જઈ ભાખરવડી માટેનો આપણે મીડિયમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લઈએ. અહીંયા આપણે લોટને ન વધુ પડતો હાર્ડ કે ન વધુ પડતો સોફ્ટ, પણ મીડિયમ સોફ્ટ રાખવાનો છે. તેની સાથે લોટ બાંધતી વખતે તે વાતનું ખાસ ધ્યાન રાખવું કે આપણે એકસાથે વધુ પડતું પાણી એડ નથી કરવાનું. થોડું થોડું પાણી એડ કરતા જઈ ભાખરવડી માટેનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણો ભાખરવડી માટેનો સ્મૂથ અને થોડો હાર્ડ લોટ બાંધીને તૈયાર છે.
તો આ રીતનો લોટ બાંધવા માટે મારે 1/4 કપ પાણી સાથે બીજી 1 મોટી ચમચી જેટલા પાણીની જરૂર પડેલી છે. તો હવે તૈયાર થયેલા લોટ ઉપર અડધી ચમચી જેટલું તેલ એડ કરી 3 મિનિટ માટે મસળી અને લોટને સોફ્ટ કરી લઈએ. તો ભાખરવડી માટે આ સ્ટેપ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. લોટને આ રીતે 3 મિનિટ માટે મસળવાથી લોટ સ્મૂથ બનશે અને ભાખરવડી બહારથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ તૈયાર થશે. તો લગભગ 3 મિનિટનો સમય થઈ ગયો છે અને મેં લોટને સારી રીતે મસળી અને સોફ્ટ કરી લીધેલો છે. તો હવે તૈયાર થયેલા લોટને ઢાંકી અને લગભગ 15થી 20 મિનિટ માટે રાખી દઈએ, જેથી લોટ સારી રીતે સેટ થઈ જાય. તો હવે જ્યાં સુધી આપણે લોટને રેસ્ટ ઉપર રાખ્યો છે ત્યાં સુધી ભાખરવડી માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર એક નાનું પેન રાખેલું છે. તેમાં 1 મોટી ચમચી જેટલા લીલા ધાણા, 1 મોટી ચમચી જેટલી લીલી વરિયાળી અને 1 મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈએ. તો મેં અહીંયા ધાણા, વરિયાળી અને તલનું માપ 1 મોટી ચમચી જેટલું, એટલે કે એક સરખું રાખેલું છે. તેની સાથે 1 ચમચી જેટલું જીરું, 1 ઇંચ તજનો ટુકડો, 3 નંગ લવિંગ એડ કરી દઈએ અને હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી બધા જ મસાલાને ડ્રાય રોસ્ટ કરી લઈએ. મસાલાને આ રીતે ડ્રાય રોસ્ટ કરવાથી તેની એકદમ સરસ ફ્લેવર ભાખરવડીમાં આવે છે. તેની સાથે મસાલામાં મોઇશ્ચરનું પ્રમાણ ન હોવાના લીધે ભાખરવડી લાંબા સમય સુધી સારી રહે છે. તો 2 મિનિટમાં જ આપણા મસાલા સારી રીતે ડ્રાય રોસ્ટ થઈ અને તેનો કલર બદલાઈ ગયેલો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ મસાલાને ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ. હવે ફરી પાછું ગેસની ફ્લેમ પર મેં તે જ પેન રાખેલું છે, તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે મેં અહીંયા 1/4 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે, તેને પેનમાં એડ કરી દઈએ અને હવે ચણાના લોટનો કલર સહેજ બદલાય ત્યાં સુધી આપણે તેને સારી રીતે શેકી લઈએ. તો ચણાના લોટને આ રીતે શેકી અને મસાલામાં એડ કરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ ભાખરવડીમાં આવે છે. ગુજરાતી ભાખરવડીમાં ભાખરવડી માટે ચણાના લોટનો ઉપયોગ કરવામાં આવે છે, પણ મહારાષ્ટ્રીયન સ્ટાઇલ ભાખરવડી માટે ચણાના લોટના બદલે નારિયેળના છીણનો ઉપયોગ કરવામાં આવે છે. તો લગભગ 2 મિનિટ બાદ ચણાનો લોટ સારી રીતે શેકાઈ ગયો છે અને લોટ શેકાવાના લીધે તેની ખૂબ જ સરસ સુગંધ પણ આવવા લાગી છે. તો હવે આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ ચણાના લોટને પણ મિક્સર જારમાં એડ કરી દઈએ.
અને હવે મસાલામાં 1 ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર, 5 ચમચી જેટલો હળદર પાવડર, સ્વાદ મુજબ મીઠું. અહીંયા આપણે લોટમાં પણ મીઠું એડ કરેલું હોવાથી મીઠું ધ્યાનથી એડ કરવું. તેની સાથે 1 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દઈએ. જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો તમે તેના બદલે લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. પણ લીંબુનો રસ એડ કરેલા મસાલાની ભાખરવડીને તમે લાંબા સમય સુધી સ્ટોર નથી કરી શકતા, જેથી તમારે જો ભાખરવડીને લાંબા સમય સુધી સ્ટોર કરવી હોય તો આમચૂર પાવડરનો જ ઉપયોગ કરવો. અને ગળપણ માટે 3 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ. અહીંયા આપણે આ મસાલાને દરદરો જ ક્રશ કરવાનો છે. અહીંયા આપણે તેમાં તલ એડ કરેલા છે. જો આપણે તેને એક ધારું ગ્રાઇન્ડ કરીશું તો તલમાંથી તેલ રિલીઝ થશે અને મસાલો ડ્રાય નહીં રહે. એટલે હવે ઢાંકણ બંધ કરી પલ્સ મોડ પર ફેરવતા જઈ બધા જ મસાલાને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો હવે ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે આપણો થોડો દરદરો અને ડ્રાય ભાખરવડી માટેનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. આ સમયે મસાલાને પણ ટેસ્ટ કરી લેવો. તેમાં જો મીઠું, આમચૂર પાવડર કે પછી ખાંડનું પ્રમાણ થોડું વધતું ઓછું હોય તો તમે તમારા સ્વાદ મુજબ તેને એડ કરી શકો છો. હવે ભાખરવડી બનાવવાનું શરૂ કરીએ. તો લગભગ 20એક મિનિટનો સમય થઈ ગયો છે અને લોટને જોઈએ તો તમે જોઈ શકો છો કે લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે લોટના એક સરખા ભાગ કરવા માટે તેને પાટિયા ઉપર રાખી દઈએ અને હવે ચાકુની મદદથી તેને 3 ભાગમાં ડિવાઈડ કરી લઈએ. અને હવે તેમાંથી એક ભાગને હાથમાં લઈ રાઉન્ડ શેપનો બોલ બનાવી લઈએ અને હવે તેને વણવા માટે પાટલા ઉપર રાખી દઈએ. તો ભાખરવડી માટેની રોટલીને વણતા પહેલાં પાટલા પર થોડું તેલ એડ કરી અને તેને સારી રીતે ગ્રીસ કરી લઈએ. અને હવે તૈયાર કરેલા લુવાને તેના ઉપર રાખી વેલણની મદદથી ભાખરવડી માટેની પાતળી રોટલી વણી લઈએ. અહીંયા આપણે રોટલીને વણતી વખતે જરા પણ સૂકા લોટનો ઉપયોગ નથી કરવાનો. પણ જો તમે ભાખરવડી માટે લોટ બનાવીને તૈયાર કર્યો હોય અને તે વધુ સોફ્ટ થઈ ગયો હોય તો રોટલી વણતા પહેલાં તેને સૂકા લોટથી કવર કરી અને રોટલીને વણી લેવી. તો હવે તમે જોઈ શકો છો કે મેં ભાખરવડી માટેની રોટલીને વણી લીધેલી છે અને તેની થિકનેસને જોઈએ તો તે આ રીતની પતલી છે. હવે મેં અહીંયા 3 મોટી ચમચી જેટલો ગોળ અને આંબલીનો પલ્પ લીધેલો છે. તો મેં 1/4 કપ જેટલી આંબલી અને 1/4 કપ જેટલા ગોળને ગરમ પાણીમાં થોડીવાર માટે ઉકાળી આ રીતનો પલ્પ બનાવીને તૈયાર કરી લીધેલો છે. તો હવે તૈયાર કરેલા પલ્પમાંથી થોડો પલ્પ લઈ તેને રોટલી પર એડ કરી સારી રીતે સ્પ્રેડ કરી દઈએ.
તો પલ્પને આ રીતે રોટલી પર લગાવી ત્યારબાદ આપણે તેના પર મસાલાને એડ કરીશું તો મસાલો પલ્પ સાથે સારી રીતે સ્ટીક થઈ જશે. તો ગોળ અને આંબલીનો પલ્પ રોટલી પર આ રીતે લગાવવાથી ભાખરવડીમાં તેનો ટેસ્ટ વધી જાય છે. તો મેં પલ્પને રોટલી પર સારી રીતે લગાવી દીધેલો છે. જો તમારી પાસે આ રીતે ગોળ આંબલીનો પલ્પ ના હોય તો તમે ખાંડના પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેના ઉપર તૈયાર કરેલા મસાલાને એડ કરી દઈએ. મેં અહીંયા 3 મોટી ચમચી જેટલો મસાલો લીધેલો છે. હવે આ મસાલા સાથે આપણે તેનું એક લેયર બનાવી લઈએ. અહીંયા આપણે મસાલો આખી રોટલી પર નથી લગાડવાનો, કિનારીએથી તેને કોરી રાખવાનો છે. તો તમે જોઈ શકો છો કે મેં મસાલાને રોટલી ઉપર સારી રીતે એડ કરી દીધેલો છે. હવે મેં અહીંયા થોડું પાણી લીધેલું છે. તો હાથની આંગળીઓને થોડી પાણીવાળી કરી રોટલીની કિનારી ઉપર આ રીતે પાણીને લગાડી દઈએ. તો કિનારી ઉપર આ રીતે થોડું પાણી લગાડીને રોલ વાળવાથી રોલ સારી રીતે સ્ટીક થઈ જશે. તેની સાથે આંગળીઓને થોડી પાણીવાળી કરી મસાલા ઉપર આ રીતે પણ થોડું પ્રેસ કરી દઈએ, જેથી મસાલો સારી રીતે સ્ટીક થઈ જાય. હવે રોલ વાળવા માટે હાથની બે આંગળીઓની મદદથી આ રીતે તેને અંદરની તરફથી ફોલ્ડ કરતા જઈ ભાખરવડી માટેનો ટાઈટ રોલ બનાવી લઈએ. તો આ સ્ટેપ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. જો તમે રોલને ટાઈટ નહીં વાળો તો ભાખરવડીને ફ્રાય કરતી વખતે મસાલો તેલમાં છૂટો પડી જશે. તો હવે રોલને મેં અડધો ફોલ્ડ કરી લીધેલો છે. હવે ફરીથી આંગળીઓ પર થોડું પાણી લઈ રોટલી પર લગાવી દઈએ અને આખા રોલને ફોલ્ડ કરી લઈએ. તો વચ્ચે આ રીતે પાણી લગાવવાથી રોલ સારી રીતે સ્ટીક થઈ જશે. અને હવે રોલને પૂરો ફોલ્ડ કર્યા બાદ કિનારી ઉપર ફરીથી પાછું થોડું પાણી લગાવી રોટલીને આ રીતે અંગૂઠાની મદદથી થોડી પ્રેસ કરી દઈએ અને હવે ફરી પાછો રોલને સારી રીતે ફોલ્ડ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે ભાખરવડી માટેનો આપણો એકદમ ટાઈટ રોલ વણાઈ અને તૈયાર થઈ ગયો છે. હવે છરીની મદદથી રોલના એક સરખા ભાગ કરી લઈએ અને તૈયાર કરેલા એક ભાગને હાથમાં લઈને જોઈએ તો એકદમ સરસ લેયર સાથે આપણી ભાખરવડી તૈયાર થઈ ગઈ છે. હવે તેને આ રીતે પાટલા ઉપર રાખી અંગૂઠાની મદદથી થોડું પ્રેસ કરી લઈએ. તો હવે આપણી ભાખરવડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને ફ્રાય કરવાની છે. તો તેના માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેનમાં તેલને એડ કરી ગરમ કરવા રાખી દીધેલું હતું. તેલ ગરમ થઈ ગયું છે. તો હવે ગરમ તેલમાં તૈયાર કરેલી ભાખરવડીને ફ્રાય કરવા માટે એડ કરી દઈએ. શરૂઆતમાં આપણે ભાખરવડીને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. એક સાઈડથી તે થોડી ફ્રાય થશે ત્યારબાદ જ આપણે તેને પલટાવીશું.
તો લગભગ એકાદ મિનિટનો સમય થઈ ગયો છે. તો હવે ભાખરવડીને ઝારાની મદદથી બંને બાજુથી પલટાવતા જઈ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈએ. તેની સાથે ભાખરવડીને ફ્રાય કરતી વખતે તે વાતનું ખાસ ધ્યાન રાખવું કે આપણે ભાખરવડીને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર જ ફ્રાય કરવાની છે. જો તમે તેને હાઈ ગેસની ફ્લેમ પર ફ્રાય કરશો તો તે બહારથી તો ફ્રાય થઈ જશે, પણ અંદરથી કાચી રહેશે. તો હવે ભાખરવડીને ફ્રાય થતાં લગભગ 5થી 6 મિનિટનો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે ભાખરવડી સારી રીતે ફ્રાય થઈ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે તળાયેલી ભાખરવડીને મોટી ગરણીમાં લઈ લઈએ, જેથી તેમાં રહેલું બધું જ વધારાનું તેલ નીકળી જાય. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેટલી ટેસ્ટી ફરસાણવાળાની દુકાન જેવી ક્રિસ્પી ભાખરવડી બનીને તૈયાર છે. તો જોઈને ફ્રેન્ડ્સ તમે કે ફરસાણવાળાની દુકાન જેવી ભાખરવડી ઘરે બનાવવી કેટલી સરળ છે. તો તમે પણ એકવાર તેને જરૂરથી ટ્રાય કરી તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.